આજે ગણપતિ દાદા તમને ચરણે નમો. હે લળી લળી લાગુ તમને પા, ગણપતિ દાદા તમને ચરણે નમો. આજે ધરતી માતાને તમને ચરણે નમો. હે લળી લળી લાગુ તમને પા, ધરતી માતા રે તમને ચરણે નમો. આજે યુગતા સૂર્ય દેવ રાજવી નમો ન કરે. હે લળી લળી લાગે તમને બા, યુગતા સૂર્ય દેવ રાજવી નમનું કરે. આજે કુલની માતાને તમને ચરણે નમો. હે લળી લળી લાગુ તમને પાય, કુલની ખોડિયાલ તમને ચરણે નમો. આજે દ્વારિકાના વાસી તમને ચરણે નમો. હે લળી લળી લાગુ તમને પા, દ્વારિકાના રાજા રણસુ તમને નમો. આજે કોણ કે હું કયા ગઢનો રાજ વીરે, યો માર સુરે હોયના, કોણ કે હું કયા ગઢનો રાજ વીરે. આજે પોકરણ ગઢનો રે હું છું રાજ વીરે.
હે અજમલ હોય મારા પોકરણ ગઢનો રે હું છું રાજવીરે. આજે ભાઈ રે બેહન તમને વિનવું રે. હે નિંદા કરશો નહીં કો ભાઈ રે બેહન તમને વિનવું રે. આજે કેડ રે કટારી આંગે જમર પહેર્યા. એ હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમર પહેર્યા. આજે ભરધન વિનાની સભામાં સુની રે લાગે. એ સુના લાગે પોકણ ગઢના રાજ, ભરધન વિનાની સભામાં સુની રે લાગે. આજે રાજા રે બોલાવે વરદન આવો જો રે. હે આવજો રાજ ને દરબાર, રાજા રે બોલાવે વરદન આવજો રે.
એ આજે રાજા ના બોલાયા પરધન આવ્યા રે.
આ ભરતન વીરા.
હે આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે.
જય જય.
હે આજે ભરધન આવીને રાયને નમન્યું કરે.
હા ભરતન વીરા.
હે અમાર સુરે પડ્યા કામ, રાજાના બોલાયા પરધન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલવાનું એટલું કારણ છે કે આપણા નગરની અંદર આપણી રયત સુખી છે કે દુખી?
અરે આ મહારાજા, અરે મહારાજ, આપણી રયત એકદમ સુખી છે મહારાજ.
Hello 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 mike check, hello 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 check, hello. અરે પ્રધાનજી, આકાશમાં વીજળી ચમકાર કરી છે અને ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે.
અરે આ મહારાજા,
અરે પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગર ચર્ચા કરવા ગયા નથી, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચલો મહારાજ.
આજે રાજાને પરધન બને ચાલિયા રે, હે ચાલિયા નગરોની માય, રાજાને પરધન બને ચાલિયા રે. હે જાવા લાગે નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે.